કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે તારીખ અઢાર છ બે હજાર પચીસને વાર બુધવાર આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણ ભાવપત્રક લઈને આવી ગયા છે મિત્રો. તો આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણીશું મિત્રો. તો પ્રથમ ક્રમ ઉપર છે કપાસ. કપાસના નીચામાં નીચા ભાવ છે મિત્રો ચૌદસો અને ઊંચામાં ઊંચા ભાવ છે મિત્રો પંદરસો પચાસ. પછી મિત્રો ઘઉં, ઘઉં મિત્રો ચારસો ને છન્નું નીચા ભાવ છે અને ઊંચામાં ઊંચા છે મિત્રો ચાર પાંચસો ને ચાલીસ. મિત્રો તારીખ સત્તર છ બે હજાર પચીસની બહુ જ વરસાદ પડ્યો, તેના કારણે ઘણા ખરા માર્કેટિંગ યાર્ડ આજ બંધ હતા અને ઘણા ખરા આવક ઘણી ખરી પણ આવક ઓછી હતી. પછી મિત્રો ત્રીજા નંબર ઉપર છે જીરું. જીરાના નીચામાં નીચા ભાવ હતા ચોત્રીસો એંસી અને ઊંચામાં ઊંચા હતા મિત્રો આડત્રીસો આડત્રીસો છવ્વીસ. પછી મિત્રો એરંડા, એરંડાના નીચામાં નીચા ભાવ હતા બારસો ને સોળ, ઊંચામાં ઊંચા હતા મિત્રો બારસો ને નેવું. પછી મિત્રો તલ, તલના નીચામાં નીચા ભાવ હતા છવ્વીસો પચાસ, ઊંચામાં ઊંચા હતા મિત્રો તેત્રીસો એંસી. પછી મિત્રો રાયડો, રાયડોના નીચામાં નીચા ભાવ હતા મિત્રો એક હજાર પચાસ, ઊંચામાં ઊંચા હતા મિત્રો અગિયારસો ને સાઠ. પછી મિત્રો ચણા, ચણાના નીચામાં નીચા ભાવ હતા મિત્રો નવસો ને પંચ્યાસી, ઊંચામાં ઊંચા હતા અગિયારસો ને પાંચ. પછી મિત્રો મગફળી ઝીણી ના નીચામાં નીચા ભાવ હતા પચીસ એક હજાર પચીસ, ઊંચામાં ઊંચા હતા સોળસો. મગફળી જાડીના નીચામાં નીચા ભાવ હતા નવસો ને સિત્તેર, ઊંચામાં ઊંચા હતા બારસો ને પાંચ. વરિયાળી, વરિયાળીના નીચામાં નીચા ભાવ હતા નવસો ને દસ, ઊંચામાં ઊંચા હતા અગિયારસો ને એંસી. લસણ, લસણના નીચામાં નીચા ભાવ હતા આઠસો ને વીસ, ઊંચામાં ઊંચા હતા તેરસો. જુવાર, જુવારના ઊંચ નીચામાં નીચા હતા સાતસો ને વીસ, ઊંચામાં ઊંચા આઠસો. સોયાબીન, સોયાબીનના નીચામાં નીચા હતા સાતસો ને નેવું, ઊંચામાં ઊંચા હતા આઠસો ને પચાસ. પછી મિત્રો ધાણા, ધાણાના મિત્રો નીચામાં નીચા ભાવ હતા એક હજાર એકતાલીસ, ઊંચામાં ઊંચા તેરસો. પછી મિત્રો તુવેર, તુવેરના નીચામાં નીચા નવસો ને પચાસ, ઊંચામાં ઊંચા તેરસો ને ત્રેવીસ. જો મિત્રો આ હતું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક, જે આપણે વિગતવાર ચર્ચા કરી. મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી હું વિડીયો અપલોડ કરું અને તમને દરરોજના ભાવ જાણવા મળે.
રાજકોટ, બોટાદ, ગોંડલ જેવા માર્કેટ યાર્ડના તમને દરરોજ રોજબરોજના ભાવ જાણવા મળે, જેથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. અસ્તુ.